સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં આવેલ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એબીવીપી દ્વારા યુનિવર્સિટીની બહાર નારાબાજી કરી જીકાસ પોર્ટલ પર એડમિશનની પ્રક્રિયામાં વિલંબ થતો હોવાથી એડમિશનની પ્રક્રિયા અટવાઈ રહી હોવાના વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે જીકાસ પોર્ટલ પર સમયસર એડમિશનની પ્રક્રિયા નહીં થતા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવા મજબૂર થઈ રહ્યા છે. જીકાસ પોર્ટલ બંધ કરી અન્ય પોર્ટલ પર એડમિશનની પ્રક્રિયા શરૂ થવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આવો જાણીએ આ બાબતે શું છે સમગ્ર મામલો.
જી, આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ જે ગુજરાત સરકાર દ્વારા જે જીકાસ પોર્ટલ ચલાવવામાં આવે છે, જેના અંતર્ગત વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ મળે છે, તો એ પ્રવેશ વિદ્યાર્થીઓને મેળવવા માટે જે જીકાસ ચાલુ કરવામાં આવ્યું છે, ખરેખર વિદ્યાર્થીઓને જીકાસના જે વિલંબ પ્રક્રિયા છે એને કારણે વિદ્યાર્થીઓને એડમિશન જ નથી મળતા. વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના કોલેજોના ધક્કા ખાય છે, છતાં પણ વિદ્યાર્થીઓને એડમિશન નથી મળતા, જેના કારણે અત્યારે વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ ધકેલાય છે, એ જેના કારણે સ્ટેટ યુનિવર્સિટીઓમાં સીટો ખાલી રહી છે. આ વખતે પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં પચાસ ટકાથી પણ વધારે સીટો ફૂલ થઈ ગઈ છે, જેના સામે જે સ્ટેટ યુનિવર્સિટી છે એમાં વિદ્યાર્થીઓને એડમિશન નથી થતા, ખાલી સીટો છે. તો જે એક વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એને જીકાસ અંતર્ગત સમાવેશ કરવામાં આવે, જેના કારણે જે વિદ્યાર્થીએ પ્રાઇવેટ યુનિવર્સિટી ને સ્ટેટ યુનિવર્સિટી એક જીકાસના માધ્યમથી જ એડમિશન થાય, કોઈ બી યુનિવર્સિટી હોય, પ્રાઇવેટ હોય કે સ્ટેટ હોય. તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે કે આ વિદ્યાર્થીઓને તરત વિલંબ ના થાય એ રીતે એડમિશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવે, ઝડપથી વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ કોલેજ ચાલુ કરી શકે અને આવતા વર્ષે જે પ્રવેશ પ્રક્રિયા થાય એમાં વિદ્યાર્થીઓને ઝડપથી એડમિશન મળે અને પ્રાઇવેટ યુનિવર્સિટીનો એમાં સમાવેશ થાય. તો આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આખા ગુજરાતભરમાં દરેક જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે જીકાસ કાં તો બંધ કરવામાં આવે અને કાં પછી વિદ્યાર્થીઓને વ્યવસ્થિત રીતે એડમિશન આપવામાં આવે, અને આગામી સમયમાં જો વિદ્યાર્થીઓને વ્યવસ્થિત રીતે એડમિશન આપવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
नमस्ते, मेरा नाम जानवी चौहान है। आज हमारी इतनी मांग है कि भाई जीकास पोर्टल की कार्य बहुत धीरे चल रही है और उससे स्टूडेंट लोगों को, मतलब वो लोग प्राइवेट यूनिवर्सिटी में एडमिशन ले रहे हैं और वो प्राइवेट यूनिवर्सिटी में इतना आर्थिक बोझा उन लोगों के पेरेंट्स को पड़ रहा है। तो हम इतनी मांग लेके आए एबीवीपी के द्वारा कि भाई ये जीकास पोर्टल है उसको बंद कीजिए, वरना उसको जो कार्य है वो स्पीड में बढ़ाइए।
શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસની એક અરજી અનેક વિકલ્પ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત કોમન એડમિશન સર્વિસ એટલે કે GCAS દ્વારા જે પ્રવેશ કાર્યવાહી શરૂ થઈ રહી છે, એમાં યુજીના એક તબક્કો પૂરો થયો છે, બીજો તબક્કો શરૂ થયો છે અને પીજીની અંદર પહેલો તબક્કો શરૂ થયો છે. એના પ્રવેશના સંદર્ભની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ દ્વારા મોટી સંખ્યામાં એ એમની જે મુખ્ય માંગ જે છે તે કે આ GCAS પોર્ટલની અંદર આવતા વર્ષથી હાલની અંદર સ્ટેટ યુનિવર્સિટીઓ જે ચૌદ છે તે પણ ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રાઇવેટ યુનિવર્સિટીઓ પણ છે, તો શૈક્ષણિક વર્ષ છવ્વીસ સત્તાવીસથી એ પ્રાઇવેટ યુનિવર્સિટીને પણ આ કોમન પોર્ટલમાં સમાવેશ કરવામાં આવે. અને બીજી માંગણી એવી છે કે આ જે છે તેની અંદર મોક રાઉન્ડ આવીને પણ એ પ્રવેશ પ્રક્રિયાઓ જે છે એ સત્વરે પૂર્ણ કરવામાં આવે. આ બે જે મુખ્ય જે છે તે. અને ત્રીજી વાત જે છે, આપણી યુનિવર્સિટીમાં કોઈ જ પરિણામ બાકી નથી, પણ એમની ત્રીજી માંગણી જે છે કે અનુસ્નાતક અભ્યાસક્રમના જેના પરિણામો બાકી છે તે સત્વરે જાહેર કરવામાં આવે. આવી કુલ ત્રણ વાત જે છે, એક GCAS પોર્ટલની અંદર આવતા વર્ષથી પ્રાઇવેટ યુનિવર્સિટીને પણ આ કોમન પોર્ટલમાં સમાવેશ કરવામાં આવે. બે, ચાલુ વર્ષે મોક રાઉન્ડ જેવી ત્વરિત વ્યવસ્થાઓ ગોઠવીને પણ પ્રવેશ પ્રક્રિયા સત્વરે પૂર્ણ કરવામાં આવે. અને ત્રણ, અનુસ્નાતક કક્ષાના જો કે માટે જો કોઈ પરિણામ બાકી હોય તો તે પ્રસિદ્ધ કરવામાં આવે. પણ આપને આપના માધ્યમથી જણાવું કે આપણી યુનિવર્સિટીમાં પહેલી મે મે જ આ મોટા ભાગના પરિણામો આવી ગયા હતા.
એ લોકોને એવો પણ આરોપ છે કે જે પોર્ટલ છે એ બહુ ધીમી ચાલે.
પોર્ટલના સર્વરની કોઈ સમસ્યા નથી, પણ એનો જે રાઉન્ડ જે છે એક ફેઝ હોય છે, એ એક ફેઝની અંદર ચાર રાઉન્ડ, બીજા ફેઝની અંદર ચાર રાઉન્ડ, એટલે કે ફેઝ જે છે એ પંદર દિવસનો જે છે એના સંદર્ભમાં એ લોકોની આ વાત હોય એવું લાગે છે.